ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ shreemad Bhagvad Geeta અધ્યાય અગિયારમો વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક તેર. આગલા શ્લોકમાં સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું છે કે ભગવાન વિરાટ સ્વરૂપમાંથી કેટલું તેજ આવે છે, કેટલો પ્રકાશ છે. તો કહે છે કે હજારો સૂર્ય એક સાથે ઉદય થાય તો પણ વિરાટ સ્વરૂપ જેટલો ભાગ્ય હશે. આવા દિવ્ય તેજનું વર્ણન કરીને સંજય અર્જુન દ્વારા વિશ્વરૂપનું દર્શન કરવાની વાત કહે છે. તો ચાલો આપણે શ્લોક દ્વારા સમજીએ. સંજય ઉવાચ તત્રૈકસ્થૈ જગત્કૃષ્ણમ પ્રવિભક્તમનેકધા અપશ્ય દેવદેવસ્ય શરીરે પાંડવસ્તદા. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈએ. તદા એટલે એ વખતે, પાંડવ એટલે પાંડુપુત્ર અર્જુનને કહ્યું છે ભગવાને, દેવ દેવસ્ય એટલે દેવોના દેવ ભગવાનના, તત્ર એટલે તે, શરીર એટલે શરીરમાં, એકસ્થમ એટલે એક જ જગ્યાએ સ્થિત, અનેકધા એટલે અનેક પ્રકારે, પ્રવિભક્તમ એટલે વિભાગોમાં વિભાજિત, કૃત્સ્નમ એટલે સંપૂર્ણ, જગત એટલે જગતને, અપશ્યત એટલે જોયું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. સંજય ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે, પાંડુપુત્ર અર્જુને એ વખતે અનેક પ્રકારે વિભાજિત આખા બ્રહ્માંડને દેવોનાય દેવ ભગવાન શ્રી કૃષ્ણના એ શરીરમાં એક સ્થળે રહેલું જોયું. તત્રેકસ્થૈ જગત્કૃષ્ણમ પ્રવિભક્તમનેકધા એટલે વિભક્ત એટલે કે અનેક પ્રકારની વિભાગ પામેલી પ્રકૃતિ. તો કઈ કઈ પ્રકૃતિ આપણે થોડું ટૂંકમાં સમજીએ. દેવતાઓ છે, મનુષ્યો, પશુ પક્ષીઓ, પૃથ્વી, સમુદ્રો, આકાશ, નક્ષત્રો, જે પણ કંઈ આપણને ચર અચર જગત દેખાય છે તે ભગવાનના શરીરના એક ભાગમાં અર્જુને ભગવાને આપેલ દિવ્ય ચક્ષુથી જોયું. એટલે કે ભગવાનનું જે સામાન્ય મનુષ્યનું શરીર છે એમાં પણ એક અંશમાં ચર અચર અનેક બ્રહ્માંડો, અનેક દેવતાઓ, અનેક વ્યક્તિઓ અને પદાર્થોના રૂપમાં ભગવાનની અંદર બધું જોયું અર્જુને. તો આપણને એમ થાય કે આ આ તે કેવી રીતે બને? તો શ્રીમદ ભગવત કથામાં એક પ્રસંગ આવે છે જ્યારે યશોદા મૈયા કનૈયાને મોઢું ખોલવાનું કહે છે જ્યારે એમણે માટી ખાધી હોય છે, ત્યારે એમને કનૈયાએ જશોદા માતાને એના મુખમાં, કનૈયાએ પોતાના મુખમાં સમગ્ર વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. એની અંદર નાના બાલકૃષ્ણના મુખમાં અનંત કોટી બ્રહ્માંડોથી માંડીને એક ભૂમંડળ છે એની અંદર, અને ભૂમંડળોમાં ભારત વર્ષ ને ભારત વર્ષમાં માથુર મંડળ, અને માથુર મંડળમાં એક વ્રજ મંડળ, અને વ્રજ મંડળમાં એક નંદગામ, અને નંદગામમાં નંદભવન, અને નંદભવનમાં એક જગ્યાએ નાનકડો કનૈયો ઊભો છે અને કનૈયાને યશોદા મૈયાએ લાકડી લઈને ધમકાવે છે કે તે માટી કેમ ખાધી, તે માટી કેમ ખાધી, તારું મોઢું મને બતાવો. ત્યારે કનૈયાએ પોતાનું મોઢું ખોલીને આ વિશ્વરૂપનું દર્શન પોતાના મુખમાં માતાને કરાવ્યું. આ જ રીતે અર્જુને પણ ભગવાનના શરીરના કોઈ એક અંશમાં સકળ જગતને જોયું. અપશ્ય દેવ દેવસ્ય શરીરે પાંડવસ્તદા. તદા કેમ કહ્યું છે અહીંયા? કે જે વખતે ભગવાને દિવ્ય દ્રષ્ટિ અર્જુનને આપીને પોતાનું વિરાટ સ્વરૂપ દેખાડ્યું, તે જ સમયે તેને અર્જુને જોયું. શું જોયું? તો કહે છે કે જેવું રૂપ ભગવાને ધારણ કર્યું હતું એવું રૂપ અર્જુને જોયું. કેમ જોયું? કારણ કે એને દિવ્ય દ્રષ્ટિ મળી હતી. જેમ મનુષ્યલોકથી દેવલોક વિલક્ષણ છે, અને એવી જ રીતે દેવલોકથી પણ ભગવાન અનંત ગણા વિલક્ષણ છે. દેવલોકને આ બધા લોકો છે તે ભગવાનની બનાવેલી સૃષ્ટિ પ્રાકૃત એનાથી છે, અને ભગવાન તો પ્રકૃતિથી પણ અતીત છે. એટલા માટે ભગવાનને અહીં દેવ દેવસ્ય એમ કહ્યું છે. સર્વ દેવતાઓના પણ દેવતા છે ભગવાન. અર્જુને ભગવાનના શરીરમાં એક જ સ્થળે શું શું જોયું જરા ઊંડાણપૂર્વક આપણે સમજીએ. જે રામ સુખદાસજી મહારાજ વર્ણવે છે કે જરાયુજ, અંડજ, ઉદ્ભીજ, સ્વેદજ, એટલે આવી રીતે જે બીજ છે તેને જોયા. સ્થાવર જંગમ, જલચર, નભચર, ચોર્યાસી લાખ યોનિઓ, ચૌદ ભુવનો, અને એના સિવાય પણ અનેક વિભાગમાં પામેલું આ જગતને અર્જુને ભગવાનના મુખમાં જોયું. અર્જુન ભગવાનના શરીરમાં જ્યાં પણ નજર નાખે છે ને ત્યાં તેમને અનંત જગત દેખાય છે. આવું ભગવાનનું વિશ્વરૂપ દર્શન અર્જુનને કર્યું છે અને અર્જુન દ્વારા આપણે પણ વિશ્વરૂપનું દર્શન આપણે વિચારીને કરી શકીએ છીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્ સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવતો હોય તો આ ચેનલ ધાર્મિક છે, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.